નમસ્કાર મિત્રો, બ્રહ્માંડની સૌથી ઠંડી જગ્યા કઈ હશે? તમને શું લાગે છે, બ્રહ્માંડમાં સૌથી ઠંડી જગ્યા કઈ હશે? કોઈ બર્ફીલા તારા પર કે કોઈ પ્લેનેટ પર? નહીં, એ શું? Boomerang Nebula, જેને વૈજ્ઞાનિકો યુનિવર્સનો સૌથી ઠંડી ઠેકાણો કહે છે. Boomerang Nebula એક પ્લેનેટરી નેબ્યુલા છે, એટલે કે એક એવી જગ્યા છે જ્યાં એક મરણાગર તારો પોતાનું બાહ્ય આવરણ બહાર ફેંકી રહ્યો છે. એ તારો પોતાના ગેસ બહાર કાઢે છે અને ખૂબ જ ઝડપથી, દર સેકન્ડે પાંચ લાખ કિલોમીટરની ઝડપે. વૈજ્ઞાનિકોએ માપ્યું તો એ નેબ્યુલાનું તાપમાન માત્ર માઇનસ બસો બોતેર સેલ્સિયસ એટલે કે એક કેલ્વિન, ઝીરો કેલ્વિન બસો તોતેર પોઈન્ટ પંદર સેલ્સિયસ, એટલે આ તાપમાન ખૂબ જ નજીક છે એ એબ્સોલ્યુટ ઝીરોના. આ પૃથ્વી કે કેપ્સ્યુલ માઇક્રોવેવ બેકગ્રાઉન્ડ રેડિયેશનથી પણ ઠંડી છે, કારણ કે એ તારામાંથી નીકળતો ગેસ ખૂબ જ ઝડપથી ફેંકાય છે અને એ ઝડપ વહેતી હવા બ્રહ્માંડની સૌથી ઠંડી સાથે મળીને તાપમાન ખૂબ જ ઘટાડી નાખે છે. એનો આકાર બુમરાંગ જેવો દેખાય છે એટલે નામ પડ્યું Boomerang Nebula. પાંચ હજાર લાઇટ યર દૂર છે પૃથ્વીથી. હબલ ટેલિસ્કોપથી પેલો પાડેલો ફોટો એના દુર્લભ આકારને બતાવે છે. એ સ્ટાર ભવિષ્યમાં સફેદ બૌના તરીકે પરિવર્તન થઈ જશે. શું તમને ખબર હતી કે બ્રહ્માંડમાં એવી પણ જગ્યા છે જ્યાં તાપમાન એટલું ઘટી જાય છે કે પૃથ્વી ઉપર ક્યારેય મળતું નથી? Boomerang Nebula એક જીવંત ઉદાહરણ છે કે બ્રહ્માંડ આપણાથી ખૂબ જ અદ્ભુત અને રહસ્યમય છે. આ રીતના વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.